તમે પરણી ગયેલ ને બધીના મોઢા જોઈ લો જનકભાઈ તમે.
આ બધા જો
આખા તો બધા હુઈ ગયા હતા, હુઈ ગયા હતા, બધા ઉઠીને બધા આવ્યા.
ઉઈ ગયા તા ને બધા બહાર નીકળીને જોવા આવ્યા કાંઈ.
હવે બહુ હવાણ કરો માં, હાલો.
બહુ હવે બહુ હવે કર્યો ભાઈ તમે.
કરવી તો પડે ને.
હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો Family અત્યારે ઉઠીને ભાઈ નાયો ને થોડીક ઠંડી લાગી ગઈ છે ને આજ થઈ ગઈ છે શરદી, કેમ કે હમણાંથી ટ્રાવેલ વધારે કર્યું છે ને એટલે થોડીક શરદી થઈ ગઈ છે. શરદીનું ઉધરસ ને એવું થઈ ગયું છે, બાકી દવા લઈ લેવું જો. ને જો અહીં પાલટી બધી બેઠી છે. રામભાઈ આવ્યા છે અત્યારે. હું લેવા હતા રામભાઈ? વાહ વાહ.
કેળા, આ અડદિયા છે.
હા, અડદિયા કહેતા હે ને તમે કા? હા,
મારા નાના ભાઈ મને ક્યારે ખવડાવે તો એને અડદિયા ખવડાવું.
વાહ વાહ. નિશાળે ને જવું? હાલો હાલો.
ઉધરાવી જો.
જો આજ સવારનો નાસ્તો નથી, આજ સવારનું જમવાનું છે આપણે.
જમવાનું તમે નાસ્તો કરતા નથી, જમો છો પછી હું નાસ્તો કરું?
તારી મેરાજ પાણી વરાવવાનું છે વાડીએ, આપણે તો અટાણું ખાઈ લે મારો ભાઈ, બરાબર?
ભાઈ અત્યારે છે ને નાનકા નાનકા સબસ્ક્રાઈબર નિશાળેથી ગોતતા ગોતતા આવી ગયા પરેશભાઈના ઘરે, તો જાય છે. ભાગું ને ભાઈ, વાડીએ જવું ને, પાણી વાળવા જવાનું છે ભાઈ.
પાણી વરાવવાનું છે તારી મેરે આજે.
બધા સબસ્ક્રાઈબર મળવા આવ્યા હતા ને હવે જાય છે અમે ભાઈની વાડીએ. Family પૂકી ગયા પરેશભાઈની વાડી ને ભાઈ વાડી તો જો, હા હા, તો તો નાળિયેરું જ્યાં જોવો ને ત્યાં સુધી નાળિયેરું નાળિયેરું નાળિયેરું.
ઉખેડી દઉં કાખી નારેડી લેતા હતા હું ન્યા.
ના ના, પાણી ચડી દીધું, કેમ કે છે ને ચાર કેરા પાવાના છે, પછી તો ટપક લાઈન છે એમાં મૂકી દે. તો અમે ત્યાં સુધી અહીંયા બેસ્યું મસ્ત. કેમ
હા, કે રામ યાદવ આવી જાય.
વાડીએ તો અડધી કલાક વાટ જોઈ, પણ રામભાઈ તો કઈ આવ્યો નહીં, એટલે અમે પાછા વી આવ્યા ઘેરે. ને અત્યારે ભાઈ આવ્યા છે, ચા બની ગઈ છે.
Few inches later.
તો અત્યારે અમે ગયેલા હતા પરેશભાઈના ઓફિસે, બધું કામ પતાવ્યું છે ને હવે અમે જઈએ છીએ. જો ભાઈ ગેટ બંધ કરે છે ને રામભાઈ ગાડી કાઢી છે અને બધા જાય છે જલ્પાબેન આહીર ના ઘરે, કેમ કે ઘણા ટાઈમથી કહેતા હાલો હાલો આવજો આટો મારો, તો આજ જવાનું છે હવે ત્યાં. ટાઢો પર થઈ ગયો ભાઈ, ટાઈટ લાગવા મળી છે ને મેં તો જો જેકેટ પહેરી લીધું. ઓહો હો, પાલટી બધી થઈ ગઈ રેડી. હે નરેશભાઈના ઘરે પૂકી ગયા અને તમને ખબર જ છે, ચા તો આપણે પેલા પી લીધો છે, ચા પી લીધો છે ને જો પાલટી બધી બેઠી છે. આ શું બનાવવાના છે આપણે જમવામાં?
આજે આજે આપણે એક સ્પેશિયલ ચેલેન્જ કરવાની છે, પાવભાજી ચેલેન્જ.
પાવની ભાજી.
હા,
પાવની ભાજીનો ચેલેન્જ ન થાય ભાઈ મારાથી, હું ચેલેન્જમાંથી કોઈ દિવસ જીતતો નથી.
તો વાંધો નહીં, આપણે તો જીતવાનું તો અમારે જ છે.
હા
આજ અમારા કપલ ને છે, એક બાજુ નરેશભાઈ અને જલ્પાબેન હશે અને એક હું ને મિસિસ ભારતી સોલંકી.
ઠેક ખબર
રેડી?
તો તમે તો હારવાના જ છો, જલ્પાબેન ની જીત છે. અમે છે ને Family જાય છે દરિયા કિનારો થોડોક બાજુમાં છે. નરેશભાઈને ઉઠાવી લીધા છે ને રામભાઈ ડ્રાઈવર છે ભાઈ. હાલો ફટાફટ જાઓ છો દરિયા કિનારે.
પગાર કરી દીજો વેલો.
શું કરું?
હમણાં બહુ ડ્યુટી બહુ ખતમ કરી નાખી, પગાર કરી દો વેલો. કી
પગાર નહીં થતા ભાઈ શેઠ.
પગાર હું તારો કરતી ટાઈમે તું ગાડી બહુ સીટ બેલ્ટ માર પેલા, પછી પગાર માંગજે મારી મેરે હો તું.
મારે હો ઉપર
આ નીતિ નિયમમાં ગાડી એક ને મારા ભાઈ, બાકી પગારમાંથી કટ થઈ જાય બધી એમ.
હો નહીં જાતી, ચાલીસ જાય કરે.
બોટ આજે
ભાઈ સાહેબ નજારો તો અહીં બહુ મસ્ત છે હો ભાઈ નરેશભાઈ.
આ છે ને જોરદાર છે ને સીન, એટલે તો તમને અહીંયા લાવ્યા.
હા બા નજારો તો કંઈક મસ્ત છે. અહીંયા તો પ્રી વેડિંગ શૂટ થઈ લે તો. હે
આપણે એવું આ છે ને આપણે ચેક કરવા આવ્યા છે કે જેકભાઈ નું પણ આવી રીતના પછી કરવાનું છે. અત્યારે ચેક જોવું છે અમારે.
અહીં જો પુષ્પા ભાવની નાવ આવી ગઈ જો.
લો આમાં લોકેશન જોઈએ. અહીંયા આદરીમાં પ્રી વેડિંગ કરવા લઈ આવવા કે જેકભાઈ ને એમ
મસ્ત. ઓહો હો, આ બધા પ્રી વેડિંગ નું બહુ કહે છે, પણ છે ને નજારો બહુ મસ્ત. આમ જોવો તો ખરા યાર, આવો નજારો કેમ મજા આવે એવો દરિયો કિનારો છે. હું તો ઘડીક વાર મસ્ત અહીંયા આટા મારું. પાછા નરેશભાઈ ને ઘરે આવતા રહ્યા છે ને મહેમાન આવી ગયા છે જો ભાવેશભાઈ. હે જમી લેવું હે
હા, હવે જમી લઈએ. તો પાઉંભાજી બનાવીશભાઈ બનાવી તો જમી જ લેવાય ને.
ડાયરેક્ટ જમવાના ટાઈમે?
હા હા હો.
લાટ બધા
હે
લાડ બધું જમવાનું છે.
મહેમાન આવી ગયા,
હાલો
લાટ બધા બધા મારો શબ્દ કોઈ ઓલું કરે છે.
લાટ લાટ બધા મહેમાન આવ્યા, લાટ બધું જમવાનું છે.
તમારે શું કે ઘણા બધા, તમારે ઘણા બધા કે બાકી જમવાનું બની ગયું છે ભાઈ, પાવભાજી ને એવું. જમીન વી Family ઉપર રૂમમાં ને છે ને ભાઈ હવે થવાની છે હવા જોવા.
હમ
આ ભાઈ તો યાર મેસમાં જ જોવે છે કયો ને એક આ ભાઈ હવે પાછળ શું કરતા હોય આપણને ખબર કે મોબાઈલમાં કરે છે આખા હવામાંથી ભાઈ.
ટુર્નામેન્ટ હાલે.
મહેફિલની સેટો જઈને શું કરતો એ એકલો એકલો વિચાર કરો તમે મિત્રો, કમેન્ટ કરો નીચે તો ખબર પડે.
કમેન્ટ કરો કુછ તો ગડબડ હે ક્યા ભૈયા કા બોલતે હો આપ?
લાટ બધી હવાણ કરવાની છે અત્યારે, બરોબર ને?
ઉભા તો તમે A group, B group, C group ને ડી ગ્રુપ.
હા, આમ આમ રાખજો હાથે.
આ બધા લાઈનમાં શું કામ બેઠા તમે? આ સીડી બ્લોક કેમ કરી દીધી તમે બધા? હે ભાઈ
રિક્ષામાં જવાનું છે, ટિકિટમાં ટિકિટ લેવાની છે.
આ બધા યુટ્યુબર છે, તો આ બધા યુટ્યુબર છે એટલે છે ને થંબનેલ માટે.
તમે યુટ્યુબર છો?
હે ભૂલાઈ ગયું મને
હાલો ભાઈ, સમય વર્તે સાવધાન.
અમે કેવા બેઠા કે જનકભાઈ આ ના કરતા.
એવું હે.
આ તમે પરણી ગયેલ ને બધીના મોઢા જોઈ લો જનકભાઈ તમે.
આ બધા જો
આ બધી જ અનુભવ છે. પૂછ કેટલા કેટલા વર્ષ છે લગ્નના, પૂછ એટલે ખબર
પણ આ કેમ નોખા બેઠા છે? આને આમ જવા દે,
એવું હે
પડે.
નોખા આવી ગયા.
કેટલા વર્ષ છે પૂછો ભાઈ, કેટલા વર્ષ છે?
યાદ યાદ શક્તિ એટલી રહી હોય અટાણ સુધી. અટાણ
ભૂલાઈ ભૂલાઈ ગયું. હા હવે છે ને ભાઈ કોઈ મને પૂછતા નહીં કે લગ્ન કેદી કરવાના છે એમ, બરોબર? ભાઈ આ છે ને બધા એટલા યુટ્યુબર ભેગા થઈ જાય ને ત્યાં કે શેરી ઉછી લઈ લીધી છે. બોલો હવે તમારે ક્યારે આવવાનું છે?
અમારે તો હમણાં આવવાનું જ છે, બરોબર? થોડીક વાર આખા તો બધા હુઈ ગયા હતા, હુઈ ગયા હતા બધા, ઉઠીને બધા આવ્યા.
કોઈ કહેતા ની બધા બહાર નીકળીને જોવા આવ્યા કઈ હું પાછું.
એમ નહીં, આ છે ને યુટ્યુબ નું એલ્ગોરિધમ વિખાઈ ગયું કે આમાં કીની ચેનલ ક્યાં છે ને શું છે.
એવું હે બોલા પર હે આવજો હવે મસ્ત ટાઈમ લઈને આટો મારવા.
હા હા, પાકું પાકું, આવશો આવશો.
યાદ રહે કે ભૂલે જાય પાછું?
એક દે આવજો. નહીં નહીં, આવવાનું જ છે, પાકું જ નક્કી જ છે.
હું યાદ કરાવી દઈશ.
હા તમારે આવવાનું છે ને એટલે કા એ તો ભૂલાઈ ગયું મને.
કાંઈ નહીં, બહુ મજા આવી તમારા ઘરે. અને
અરે
તમે અમારા ઘરે આવ્યા કા?
હવે અમે હવે હવે હું નહીં આવું, હવે તમે આવશો ને પછી
ઈ છે ને બધીને કહેતા હોય, ભરતાને કહેતા હોય,
સાચી વાત છે.
હવે નહીં આવું.
જયેશભાઈને કહેતા હોય કે હવે હું નહીં આવું, ઈ કે લગવ તે ઓલું થાય ને ત્યાં જ આવે.
બધા.
અહીં
હા
જેકભાઈ ની વાત બરોબર છે, ઈ આવ્યા કરે ને આપણે ન જાય એમ થોડુંક હાલે કા?
તો એવું કઈ છે.
હા, હવે આ સાઈડ આવવાનું થશે
તો એક દી બધા બધા પ્લાન કરીને જાય બધા એક દી આખો જાન જોડીને
તો બધા આવો, પણ આવો તમે ત્યાં સુધી નહીં, બરાબર?
જાય તારા સસરા અહીંયા કે હવે શું વાર છે.
હા તો એમ કરો, બધા એકારે બધા યુટ્યુબર આવો, પછી મારા લગ્નની વાત કરો, પછી હું પાછી કંકોત્રી દેવા આવું
ને વાત કરો.
હાલો હવે બહુ હવાણ
તમને, પછી ખબર પડે.
હા, સાચી વાત.
કાંઈ નહીં, હારું હાલો.
રામ યાદવ કે કી જો
હા ભાઈ, હા ભાઈ,
હવે બહુ હવાણ કરો હાલો.
બહુ હવે ને બહુ હવે ને કરી હો ભાઈ તમે. હવે હવે કાલ તમારા ઘરે હે ને
કરવી તો પડે ને આપણે કયા કામ. હા હા, આવતા જ રહેજો, દરવાજા ખુલ્લા જ છે.
લાડવા બનાવે તો હાસુ, લાડવા ઘીના સારે ઢરા
આપણે રામભાઈ નથી કહેવાનું, રામભાઈ નહીં, રામભાઈ મહિનો દી માન્ય રોકાવા આવે ને તો
કાલે બપોરના બાર વાગે પહોંચી જજો જોશના ને અહીંયા ગોટા ખાવા.
શું બનાવવાનું છે?
આ મેથીના ગોટા.
તમે જે કયો એ બનાવશું.
કાંઈ નહીં, જે બનાવો એ કાંઈ નહીં. જો અહીંયા ભાઈ હજી તો આમ અડધી કલાક થાય, અડધી કલાક.
તમે જે કયો.
એક ભાઈ જો અહીંયા, જો આ ભાઈ જો અહીંયા જો.
હાલો ભાગવું કે હવે એમ?
હવે હવે ભાગું કે ભાઈ?
ભાગવું કાલ મારે ન્યા.
હા તમારા ઘરે પાક્કું. તો અત્યારે પૂગી ગયા પાછા પરેશભાઈના ઘરે, કેમ કે હમણાંથી મારું ઘર તો મેં ભાડ્યું જ નથી ભાઈ.
કઈ વાંધો નહીં, થોડોક સમય રોકા પછી કંઈક પાછું તારું ઘર ભાડી લેવું. રેડી
હવે થોડાક સમયમાં શું કહેવાય, કાલ પરમ દિવસે ઘરે વ્યો જાય. બાકી તો યાર થાકી ગયા છે, હમણાં ટ્રાવેલ વધી જાય એટલે થાકી જઈ ને આ થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી અને બસ હવે બીજું કાંઈ નહીં, થાકી જાય એટલે હવે એડિટ તો કરવું પડશે. ભાઈ જો એડિટ કરવા લાગી ગયા છે, હું જ છે પણ હવે ભાઈ મને શું કામ હુવરાવે ખબર, કેમ કે એને બ્લોગ એડિટ થઈ ગયો એટલે.
હોઈ જાય.
બાકી તો કાંઈ નહીં, હવે છે ને હું એડિટ કરવા માંડું બ્લોગ ને આશા છે કે બ્લોગ તમને આજનો ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય.